તો વડોદરા શહેરમાં વધુ એક બોગસ જન્મનો દાખલો ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. માહિતી અનુસાર વોર્ડ નંબર ઓગણીસની કચેરીમાં આધાર કાર્ડની કામગીરી દરમિયાન ઝડપાયું બોગસ પ્રમાણપત્ર. આ સાથે જ છેલ્લા બે મહિનામાં પાંચ બોગસ પ્રમાણપત્રો મળી આવ્યા છે. માહિતી અનુસાર જયપુરના પરિવારે વડોદરામાં જમનાબાઈ હોસ્પિટલના નામે ત્રણ હજાર રૂપિયામાં બનાવ્યું હતું જન્મનું પ્રમાણપત્ર. મકરપુરા જીઆઈડીસી પોસ્ટ ઓફિસમાંથી નકલી પ્રમાણપત્ર બનાવડાવ્યું હોવાનું હાલમાં સામે આવ્યું છે. ત્યારે પોલીસે વોર્ડ ઓફિસ પહોંચી પરિવારની અટકાયત કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે.
भी जी I D C में गए थे बनवाने के लिए, तो हमारा जन्म नाम सुधारा करवाना था, तो मेरा जो ओरिजिनल था ना वो गुम हो गया था बर्थ सर्टिफिकेट। तो मैंने बोला हमको नाम सुधारा करवाना है तो उसका क्या कर सकते हैं? तो उन्होंने बोला कि ऐसे हो तो मैं आपको दूसरा बनवा के दूंगा। तो मैंने बोला ठीक है, अगर काम हो रहा है तो आप बनवा के दो, तो उनको मना करना चाहिए ना, मेरे को तो पता नहीं था ऐसे। मैंने बोला मेरा आधार कार्ड देना है स्कूल में, तो मैं बन रहा है तो बनवा देती हूँ। तो उन्होंने बोला ठीक है। फिर उन्होंने बोला इतने लगेंगे। मैंने बोला कोई दिक्कत तो नहीं आएगी? उन्होंने बोला नहीं कोई दिक्कत नहीं आएगी, आपको ओरिजिनल के जैसे ही बनवा के दूंगा। मैंने बोला ठीक है आप बनवा के दे दो। फिर उन्होंने बनवा के दिया,
कितने रुपए लिए थे?
तीन हज़ार लिए थे।
आपको मालूम होगा डुप्लीकेट जन्म दाखला निकालने देने वाला था।
नहीं मेरे को मालूम नहीं था, मैं तो ऐसे पूछने गई थी कि इसमें नाम सुधारा करवाना है, तो मैं ऐसे हो तो मैं बोनाफाइड बनवा के ले आऊँ स्कूल से। तो बोले ऐसे जन्म दाखिले में ऐसा नाम सुधारा करवाना तो जन्म दाखिला ही चाहिए। मैंने बोला वो मेरा गुम हो गया तो मैं कैसे दूँ, और उसका जेरोक्स भी नहीं था मेरे पास, तो इसलिए उन्होंने बोला कि मैं बनवा के दे सकता हूँ आपको, तो आपको बनवाना है। मैंने बोला ठीक है। मेरे को इतना ध्यान नहीं था कि ऐसे आगे जाके प्रॉब्लम होगी।
ખૂબ જ ગંભીર અને ચિંતાનો વિષય છે કે બેક ટુ બેક જ અત્યારે છેલ્લા બે મહિનાની અંદર આ પાંચમો કેસ પકડાયો છે અને સદર વોર્ડ ઓફિસમાં ઓગણીસ નંબરમાં બીજી વખત પકડાયું છે. અને ગંભીરતા બાબતની એવી કહેવાય કે લોકોની જાગૃતતાનો અભાવ છે, કાં તો શોર્ટકટ શોધવાની પદ્ધતિ છે. અત્યારે આ કેસ જે છે, આ ભૂમિકાબેન મુકેશભાઈ ખત્રી કરીને એ દીકરી છે, એનો કે નામમાં સુધારો કરવાનો હોય, જે એમના માતા છે કીર્તિબેન ખત્રી, એ અહીંયા આવેલા હતા અને એમના પિતા મુકેશભાઈ આવેલા હતા. અને જ્યારે રજૂઆત કરી તો ઓપરેટર સ્નેહલબેન જે છે, અમારે થ્રી લેયર્સ જે ચેકિંગ સિસ્ટમ રાખ્યું છે એ થ્રી લેયર્સ સિસ્ટમમાં જે ટ્રેપ થઈ ગયા અને ભાગવાની ઉતાવળ કરતા હતા, અને એટલા માટે સ્નેહલબેને તાત્કાલિક અમારો સંપર્ક કર્યો, વોર્ડના સ્ટાફને જાણ કરી, વોર્ડનો સ્ટાફ સતર્ક હતો અને એના હિસાબે પછી પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અમે આવી ગયા હતા.
સાહેબ, શું માનો છો જે પ્રકારે હવે આ પ્રમાણપત્ર મળી આવવાના ઘણા કિસ્સાઓ એક બાદ એક વધી રહ્યા છે, ક્યાંક પોલીસ તપાસ ઝડપથી થાય એમાં લોકોના નામ બહાર આવે, શું માનો?
પોલીસ તંત્ર હવે ખૂબ જ ઝડપથી કામ કરવું પડશે. પોલીસ તંત્ર કામ કરી જ રહ્યું છે અને કરતું જ હશે એવું માનવું છે, દ્રઢપણે માનવું છે. મને એમને આપણે બધાને પોલીસ તંત્રની કામગીરી પ્રત્યે કોઈ શંકા નથી, પરંતુ આ સતત જ્યારે બેક ટુ બેક આ પાંચમો કેસ પકડાયો છે ત્યારે પોલીસ તંત્રએ પણ વધારે ગંભીરતાથી નિષ્પક્ષ રીતે એમને તપાસ કરવી જ પડશે. ક્યાંક ને ક્યાંક છેડા કોઈકને કોઈ કરતા હોય તો છેડા શોધી આખું જે કંઈ પણ સ્કેન્ડલ કરનારા જે તત્વો છે કે સૂત્રધારો હોય એમને પકડવા માટે કડકમાં કડક કાર્યવાહી કરવી પડશે, પકડીને પણ કાર્યવાહી કરવી પડશે. અને એમાં જ પોલીસ તંત્ર જ્યાં કંઈ પણ કોર્પોરેશનની મદદની જરૂર પડશે તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સદા સર્વદા એમની સાથે સહયોગ આપવા માટે તત્પર છે.